દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. જેને હરિભક્તોની ભાવના એવી હોય કે જે પરમાત્માની વાત સંતોએ કરી છે એ પામવી છે, એ સમજવી છે, આવી તમન્નાવાળા દરેક હરિભક્તોને અને આ વાત દરેક હરિભક્તોના લક્ષ્યમાં ઉતારતા હોય એવા સંતો અને મહંતોને અને આ વાતથી આગા પાછા થયા હોય એને પાછા સાબિત કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ, આ દરેકને મારા તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હવે વાત એવી છે કે ભાઈ, આપણે આ જિંદગી જીવી રહ્યા છીએ એમાં આ જગત જે રહ્યું ને એ તો ઝાંઝવાના પાણી જેવું છે. જગત ક્યાંય છે જ નહીં. તમે નક્કી કરો એને જગત ન કહેવાય. એટલે આ જગતને જો જીતવું હોય તો ભાઈ મરીને જીવે ને એ આ જગતને જીતે. તો મરીને જીવે એટલે જગતને જીતે. તો મરીને જીવે જીવે કેમ? તો જે મનથી મરીને જીવે ને એ આ જગતને જીતે. માટે એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું કે જે આપણને મનથી મારી શકે અને મનને અમન બનાવી શકે અને મનને નિરંજન રાયનું મૂળ ભૂમિકાનો અનુભવ કરાવી શકે એવા મહાપુરુષના ચરણમાં જવું. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.